નીરજ ચોપડાએ ભારત દેશનું નામ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ મેળવી દુનિયાભરમાં રોશન કરી દીધું છે, ત્યારે સુરતમાં પણ અનેક લોકોએ નીરજ ચોપડાનું અભિવાદન અનેક રીતે કર્યું છે. તો સુરતના રૂપમ સિનેમાના માલિક દ્વારા નીરજ ચોપડાને શુભેચ્છા આપવા બુધવારના તમામ શો ફ્રીમાં દેખાડાયા હતા. ત્યારે શું કહી રહ્યા છે રૂપમ સિનેમાના માલિક ધર્મેશ જરીવાલા, સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને રૂપમ થિયેટર સુરતની અંદર છે. ખાસ જાણવા મળ્યું છે કે ઓલિમ્પિકની અંદર નીરજ ચોપરાએ આપણા ઇન્ડિયાને ગોલ્ડ મેડલ અપાવ્યું છે, તેને કારણે જે ખાસ કરીને રૂપમ સિનેમા છે એમના જે ડિરેક્ટર કહો કે અહીંના જે માલિક ધર્મેશભાઈ દ્વારા આજે આખો દિવસ બુધવારના રોજ તમામ શો ફ્રીમાં સુરતીજનોને દેખાડવામાં આવી રહ્યા છે. તેને કારણે આપણે અત્યારે રૂપમ થિયેટરની અંદર છીએ. આપણે મળીએ ધર્મેશભાઈ જરીવાલાને. જી નમસ્કાર ધર્મેશભાઈ, ખૂબ જ સરાહનીય કામ કર્યું છે અને આપનો ઉત્સાહ પણ દેખાઈ રહ્યો છે કે ખાસ કે નીરજ ચોપડાએ જે ગોલ્ડ મેડલ લાવ્યો છે એની બાબતે આપણે તમામ શો અત્યારે ફ્રીમાં છે, શું કહેવા માંગો છો આપ?
નમસ્કાર નમસ્કાર. જી, બરાબર છે. બસ ફિલિંગ પ્રાઉડ. એના માટે આજે ગોલ્ડ મેડલ મળ્યું છે તો એના માટે આ મને થયું કે એક નાનકડું મારા તરફથી એક શો બતાવું બધા પ્રેક્ષકોને મારા, તેના માટે મેં આ ઇનિશિયેટિવ લઈને કર્યું છે.
કેવો ક્રાઉડ રહેવા પામ્યો છે આજે?
ક્રાઉડ બધા શો મારા પબ્લિક આવ્યું છે, કેપેસિટી પ્રમાણે મેં બેસાડેલું છે અને બધા પબ્લિક આનંદ કરીને ગયા છે.
હમ ખાસ કરીને ધર્મેશભાઈ, બીજી એ પણ બાબત, કોવિડની અંદર, કોરોનાની અંદર ખાસ કરીને થિયેટર જગતને ખૂબ જ ખોટ મોટી સહન કરવી પડી છે, તેમાં આપ પણ સામેલ છો, તો શું કહેવા માંગો છો આપ?
ડેફિનેટલી સૌથી કા વધારે ઇફેક્ટેડ ઇન્ડસ્ટ્રી થઈ હોય તો ફિલ્મ ઇન્ડસ્ટ્રી થઈ છે, જેમાં ડેફિ મારું પણ એટલું જ લોસ થયું છે, જે હજુ સુધી ઊભી નથી થઈ શકે ઇન્ડસ્ટ્રી.
હમ
હવે I don't know, ઓગણીસ તારીખથી ચાલુ થઈ રહેલું છે તો હોપફુલી ઇન્ડસ્ટ્રી પાછું બેક ટુ નોર્મલ થવાના ચાન્સીસ છે.
હમ જે પ્રમાણે નિયમો જે કરવામાં આવે છે ગવર્મેન્ટ દ્વારા કે પચાસ ટકા થિયેટરની અંદર સીટો રાખીને, તો એમાં શું તમને આમ નફો થઈ શકશે કે?
એ નોર્મ્સ જરૂરી છે જે અમને ફોલો કરવા જોઈએ અને એ ફોલો અમે સ્ટ્રિક્ટલી કરીએ છીએ અમારા પબ્લિક માટે, અમારા ઓડિયન્સ માટે. ને એ સારું છે, જરૂર કરવા સોશિયલ ડિસ્ટન્સિંગ જરૂરી છે અમને, પણ એટલીસ્ટ અમારું એ બિઝનેસ તો સ્ટાર્ટ થયેલો છે અને we are ready to follow all the steps whatever government will say us to follow.
હમ હમ હા, બીજું શું કહેવા માંગો છો સુરત શહેરના દર્શક મિત્રો માટે?
બસ welcome, આવો પધારો.
ઓકે મિત્રો, આ હતા ધર્મેશભાઈ જરીવાલા, રૂપમ સિનેમા છે એમના માલિક. આપ જોયા હશે કે આજે તમામ શો બુધવારના રોજ નીરજ ચોપરાને જે ગોલ્ડ મેડલ ઇન્ડિયા માટે લાવ્યા છે, જેને કારણે તેને તમામ શો ફ્રીમાં કરવામાં આવ્યું છે સુરતીજનો. અને ખાસ જે કોવિડ ગાઈડલાઇન છે તે પ્રમાણે અત્યારે એ લોકો રાખેલું છે, એક સીટ છોડી એક સીટ, એવી રીતે અહીંયા મોટાભાગનું જે આ થિયેટર છે આપ રૂપમ સિનેમાની અંદર આવશો તો તમને એમ નહીં લાગે કે રૂપમ સિનેમા છે, જાણે મલ્ટી થિયેટર હોય એટલું સરસ મલ્ટીપ્લેક્સ જેવું થિયેટર બનાવવામાં આવ્યું છે, ખાસ કરીને ધર્મેશ જરીવાલા દ્વારા. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.